નેશનલ કરાટે do federation દ્વારા આયોજિત વેસ્ટ ઝોન કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પોરબંદરના Extreme Martial Arts and Fitness એકેડમીના વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી છે. તેમજ દસ ઓફિશિયલ તરીકે શુબુકાઈ કરાટે નિષ્ણાંતોની પણ પસંદગી થઈ છે. રાજકોટ મલ્ટીપર્પઝ ઇન્ડોર સ્ટેડિયમ મુકામે નેશનલ કરાટે ફેડરેશન દ્વારા વેસ્ટ ઝોન કરાટે સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આ સ્પર્ધામાં ગુજરાત તેમજ રાષ્ટ્રીય કક્ષા એ રમતગમત, શૈક્ષણિક ક્ષેત્રે, સામાજિક અને રાજકીય મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં ભવ્ય કરાટે સ્પર્ધા યોજાશે. ત્યારે Porbandar Extreme Martial Arts and Fitness Academy અંતર્ગત શુબુકાઈ શિતોર્યુના આરવ એચ શર્મા, આકાશ એસ બામણિયા, વિવાન અશોકભાઈ થાનકી, રાધિકા દવે, દ્રષ્ટિ અશોકભાઈ થાનકી, વૃંદા જોશી અને ધનીશ શેરાજી સહિત ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ જુદી જુદી એજ અને વેઇટમાં પસંદગી પામ્યા છે. સાથે સ્ટેટ, નેશનલ કક્ષાએ કરાટે સ્પર્ધામાં ઓફિસરની વિશેષ સેવા માટે અને સેન્સઈ સુરજબી મસાણી, સેન્સઈ મહેશબી મોતીવરસ, સેન્સઈ અંજલિ ગંધ્રોકિયા, સેન્સઈ સુનિલ ડાકી, સેન્સઈ યશ ડોડિયા, સેન્સઈ મિલાપ લોઢારી, સેન્સઈ હેબિટ મલેક, સેન્સઈ મોહિત મઢવી, સેન્સઈ હિના ભરડા, સેન્સઈ વિશ્વ ગોહેલ તથા સહિત દસ નિષ્ણાંતો પસંદગી પામ્યા છે. ત્યારે આ તમામ લોકોને વેસ્ટર્ન શિબુકાઈ શિટોર્યુ કરાટે ડોન એકેડમીના પ્રેસિડેન્ટ કેતન કોટિયા અને શિબુકાઈ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ સિહાઈ ક્યોસી વિજય ભટ્ટે શુભેચ્છાઓ પાઠવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.